વડોદરામાં વિશ્વામિત્રીનું સતત જળસ્તર વધી રહ્યું છે, ત્યારે આ જળસ્તર વધતા ઉત્તર ઝોનના અનેક વિસ્તાર સંપર્ક વિહોણા થયા છે. કોટેશ્વર ગામ, સમૃદ્ધિ મેન્શન, કાસા રેસિડેન્સી સંપર્ક વિહોણા થયા છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા મહાનગરપાલિકા તંત્ર એલર્ટ બન્યું છે. ફાયર વિભાગ સહિત અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા.
જેવી રીતના જળસ્તર વધ્યું, એક બાજુ ઉપરવાસમાં જેવી રીતના વધારે વરસાદ વધારે છે અને આજુબાજુ સરોવરમાં જેવી રીતના પાણી છોડવામાં આવે છે, અને બીજી બાજુ દેવ ડેમનું પાણી છોડવામાં આવે છે, નર્મદાનું આપણે પાણી છોડવામાં આવેલ છે અને મહીસાગરનું પાણી છોડવામાં, જેના અનુસંધાને જે વિશ્વામિત્રીનો જે ફ્લો છે, જે જઈ રહ્યો છે, એને થોડોક વિરોધ થાય છે, જાય છે ઘરમાં વિરોધ મળે છે, એના કારણે પાણી થોડું બેક મારી રહ્યું છે. સમય જતાં જતાં વરસાદ ઓછો થઈ રહ્યો, જે રીતના લાગે કે હાલમાં તો વરસાદ પડી નહીં રહ્યો હશે, તો જેમ રીતના ઘટશે એ પ્રમાણે આપણે આગળની કાર્યવાહી કરી દઈશું એને.
જળસ્તર વધવાનું કારણ એ છે કે આપણે વિશ્વામિત્રી નદી અહીંયાથી આશરે ત્રણસો ચારસો મીટર દૂર છે. વિશ્વામિત્રી નદીના બેકફ્લોના લીધે વોટર લેવલ અપ થઈ રહ્યું છે. અત્યારે સત્તર પોઈન્ટ સાહીઠ છે અને હજુ આશરે દોઢથી બે ફૂટ વધવાની શક્યતા જણાય છે.
કેટલા નાગરિકો એફેક્ટેડ થયા હશે અને શું કાર્યવાહી કરી રહ્યું?
આશરે ચારથી સાડા ચાર હજાર લોકો ત્યાં અફેક્ટેડ થયા છે. એક કાંસા રેસિડેન્સી છે, સમૃદ્ધિ મેન્શન છે અને કોટેશ્વર ગામ.
વડોદરામાં વરસ્યો વરસાદ અને આવ્યું માનવ સર્જિત પૂર. માનવ સર્જિત પૂર એટલે કહીએ છીએ કે આપ આ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ કોટેશ્વર સમૃદ્ધિ એટલે વડોદરા મહાનગરપાલિકાનો ઉત્તર ઝોન વિભાગ કહેવાય. હવે આ સંપર્ક વિહોણું થઈ ગયું છે. પાંચ હજાર નાગરિકો સંપર્ક વિહોણા થયા છે. આપણી સાથે વાત કરવા અહીંના સ્થાનિક નાગરિકો છે, આપણે એમને પૂછીશું. શું કહો છો, ઉત્તર ઝોન ફરીથી સંપર્ક વિહોણું થયું?
આ પહેલાં તો પત્રકાર ભાઈ સાહેબને thank you, કારણ કે આવી તકલીફમાં એ અહીંયા સુધી આવ્યા એટલે એમના માટે સલામ છે. હવે આ જેવી અવેરનેસ દાખવી છે એવી સરકારે દાખવે એવી મારી વિનંતી. અને આ કહેવાય ને કે ભાઈ આ જે વિસ્તાર અમારો છે એ આ પહેલી વાર નથી થયો. અમે ત્રણ વર્ષમાં આ વિસ્તાર સાતથી આઠ વાર કહેવાય ને કે કોઈથી કોન્ટેક્ટ વિનાનો થયો છે. મને ગુજરાતી શબ્દ નથી આવડતો, પણ એ કોઈથી કોન્ટેક્ટ ના કરી શકીએ અને અમને કહેવામાં આવે કે તમે સેફ જગ્યાએ જતા રહો, સંપર્કમાં ના આવી શકીએ, સેફ જગ્યાએ જતા રહે, એવી રીતે કેવી રીતે જવાય?
કે ભાઈ, તમે અહીંયા આગળ જે બ્રિજ બનાવવાનું કન્ફર્મેશન આપેલું છે, આ વખતે અહીં લો લેવલનો બ્રિજ બનાવે છે અને એપ્રોચ રોડ થોડો નીચો છે, એ એપ્રોચ રોડ થોડો ઊંચો બનાવીને અમે પહેલેથી જ અમારા બધા નાગરિકો અહીંના કોટેશ્વર છે, કાસા છે અને સમૃદ્ધિ રેસિડેન્સી છે, એમને અહીંયા આગળથી પહેલેથી ઇન્ટિમેશન આપેલું કે તમે આ જે બ્રિજ બનાવો છો તે અત્યારે કંઈ કામનો નહીં. પાણી તો આવવાનું જ હતું, કારણ કે એનો એપ્રોચ રોડ જે ઊંચો કર્યો નથી. એપ્રોચ રોડ ઊંચો કરવા માટે પણ અમે કીધું હતું જ, પણ એ લોકો એવું કહે છે કે ભાઈ અમે દિવાળી પર મંજૂર થઈ ગયેલો છે આ બ્રિજ, હવે બ્રિજ જોઈએ મંજૂર થયેલો છે, ક્યાં સુધી બનશે? બસ સરકારને વહેલામાં વહેલી વિનંતી કે ભાઈ તમે આ બ્રિજ બનાવો અને બરાબર આ જે મંજૂરી આપી એ ખોટી આપી, જો તમારે બનાવવાના હોત તો શું કામ મંજૂરી આપી?
અમને દર વર્ષે ચોમાસામાં આ જ તકલીફ હોય છે કે પાણી આવી જાય છે, છોકરાઓની સ્કૂલો બંધ થઈ જાય છે અને નોકરીવાળા બધા, અમારા હસબન્ડ બધા ઘરે રહે છે. આખો અમારા ગામના બધા જ છોકરાઓ બધા જ ઘરે હોય છે.
આપણે અન્ય મહિલાને પૂછીએ, શું કહો છો, ખાવા પીવાની તકલીફ પડી રહી છે? તંત્ર પહોંચ્યું છે?
ખાવા પીવાની તકલીફ તો અમે જાણીએ જ છે. પૈણીને આયા ને ત્યારથી જ આ પાણી જોયેલું છે, એટલે ખાવા પીવાનું તો અમે મંગાવી લઈએ છીએ. અને આવું છોકરાઓનું સ્કૂલ બગડે છે અને અમારે દહીંનું દાણા આનું હોય તો અમે હજુ ઘંટી નથી ઘરમાં, એટલે બહારથી લાવવાનું હોય તો પછી અમારે તકલીફ તો પડે જ ને. છોકરાઓ બીમાર થાય તો લઈને જ કેમનું જવાનું? મારી છોકરી હજુ કાલે જ સારી થઈ છે, હવે એકદમ તાવ વધી જાય કંઈક તો લઈને જ કેમનું જવાનું અમારે?
એટલે લોકો બીમાર પડે છે તો જાય કેવી રીતના? અને આપને હું તમને ગ્રાઉન્ડ ઝીરો થી બતાવી રહ્યો છું કે આ વિસ્તાર પાંચ હજાર લોકોને એફેક્ટેડ કર્યો છે. અત્યારે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરે નાગરિકોને આવવા જવા માટે ટ્રેક્ટર અને ડમ્પરની વ્યવસ્થા કરી છે અને કહેવામાં આવી રહ્યું છે કે પાંચ હજાર જેટલા ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી છે. સવાલ એ ઊભો થાય છે કે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરે નાગરિકોને આવવા જવા માટે ટ્રેક્ટર અને ડમ્પરની વ્યવસ્થા કરી છે, સાથે ફૂડ પેકેટની વ્યવસ્થા કરી છે, પરંતુ આ વિસ્તાર જે નીચાણવાળો છે તો તેને રહેણાંક ઝોનમાં કેમ ફેરવ્યો અને નાગરિકોને દર વર્ષે પાણીમાં રહેવા મજબૂર પડવું થવું પડે છે? કેમેરામેન મિલિંદ મહિલા સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.